સુરતના હરિપુરા ખાતે આવેલા અંબાબા હરિપુરા ગર્લ્સ ઇંગ્લિશ સ્કૂલ ખાતે વિવિધ પ્રવૃત્તિઓમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતના હરિપુરા ખાતે આવેલા અંબાબા હરિપુરા ગર્લ્સ આયોજિત સ્કૂલ ખાતે મહાવીર સેફ ડિપોઝિટ વોલેટ પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ચેરપર્સન ગીતાબેન દેસાઈ અને ઇન્ટરનેશનલ એજ્યુકેશન સેન્ટરના એજ્યુકેશન એક્સપર્ટ એડવાઇઝર ગુલામ ખાન જુનેજીની હાજરીમાં વસંતી વાયરાની સંગે વહેતી મહેકાતી થનગનતી વહાલી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શાળાનું પ્રમુખ પત્ર સંયોજિતા વિમોચન વિધિ તથા અભ્યાસેતર વિવિધ પ્રવૃત્તિઓમાં વિજેતા વિદ્યાર્થીઓના ઇનામ વિતરણની ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.
મોના દેસાઈ, અંબાબા હરિપુરા ગર્લ્સ સ્કૂલ ઇન્ચાર્જ આચાર્ય. આજે અમારી શાળામાં વર્ષ દરમિયાન થયેલી પ્રવૃત્તિઓનું ઇનામ વિતરણ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને વર્ષ દરમિયાન થયેલી પ્રવૃત્તિઓના અહેવાલ સ્વરૂપે મેગેઝિન અંક 20 આજે અમે બહાર પાડવા જઈ રહ્યા છીએ, ત્યારે ખૂબ જ ટૂંકા સમયમાં અને ખૂબ જ સારી તૈયારી વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવી છે અને શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ થાય એ હેતુથી સહશૈક્ષણિક પ્રવૃત્તિઓને પણ શાળા એટલો જ ભાર આપે છે અને વિદ્યાર્થીનીઓના સમગ્ર વિકાસમાં ખૂબ જ ધ્યાન રાખે છે અને મહત્ત્વ આપી દરેક ક્ષેત્રે વિદ્યાર્થીનીઓ શાળાનું, સમાજનું અને પોતાનું નામ કરે એવા પ્રયત્ન કરીએ છીએ. અને આ પ્રસંગે ખૂબ જ ઉત્સાહભેર દરેક વિદ્યાર્થીનીઓએ પોતાની કળાને બહાર ખીલવી છે.